આજે રાધાબાની ખુશીનું કોઈ માપ નહોતું. દોડાદોડ કરીને કામ કરી રહ્યા હતા. જાણે ઉંમર પણ આજે એમના માટે ગૌણ બની ગઈ હતી. કોઈ કામમાં એ કચાશ રાખવા નહોતા માંગતા. એમનો ચહેરો એક અનેરા આનંદથી ચમકી રહ્યો હતો. ને કેમ ના ચમકે? આજે એમની લાડલી વહુ દીકરી નિરાલીના લગ્ન જો હતા. મંડપ, સજાવટ દરેકે દરેક વસ્તુ જોરદાર હતી. લગ્નમાં આવનાર બધા આ બધું જોઈને મોંમાં આંગળા નાખી ગયા આંગળા નાખી ગયા હતા. આવી સજાવટ તો નિખિલના લગ્નમાં પણ નહોતી કરાવી રાધાબાએ. ને આ ખાવાનું તો જુઓ, કોઈ આઈટમની કમી નથી. એકથી એક ચડિયાતી ખાવાની વાનગી છે. બધાના મોઢે આ જ વાત હતી. નિરાલી તો આજે સોળે શણગારમાં એટલી સુંદર લાગતી હતી કે એના વર્ણન માટે શબ્દો શોધવા પડે એવી સ્થિતિ હતી. શરીર પર સોનાના દાગીના, માથે લાલ ચટાક ઝગમગ થતું પાનેતર ને શરીર પર ભરાવદાર ઘરચોળું. કેટલીક વહુઓને આજે નિરાલીની તો ઈર્ષા થતી હતી. કેટલી નસીબદાર છે એ રાધાબા જેવી સાસુ મળી છે. આ શણગાર તો જો, કેટલી સુંદર લાગે છે. કોઈ કહે કે આ બીજા લગ્ન છે આના? બસ આ જ વાતો હતી લગ્નમાં. ત્યાં મહારાજે કહ્યું, કન્યાદાન માટે આવી જાઓ. ત્યાં રાધાબાની શોધ ચાલુ થઈ. કામમાં એટલા વ્યસ્ત હતા કે એમને બોલાવવા માણસ મોકલવો પડ્યો. રાધાબા ચાલો, કન્યાદાનનો સમય થઈ ગયો છે. રાધાબા તરત જ ચોરીમાં આવી ગયા. ખૂબ જ સલુકાઈથી એમણે નિરાલીનું કન્યાદાન કર્યું. એમની આંખોમાંથી આંસુ વહી રહ્યા હતા. ગઠબંધન કર્યા પછી એ ઊભા થયા. હજુ પણ એમની આંખો નમ જ હતી. રાધાબેન, આમ ઢીલા કેમ થાવ છો? દીકરીનું દાન કરવું એ તો અમૂલ્ય લ્હાવો છે. નિરાલીની મમ્મી સવિતાબેને રાધાબાને સાંત્વના આપતા કહ્યું. રાધાબા એ બે હાથ જોડી સવિતાબેનને કહ્યું, ખૂબ ખૂબ આભાર તમારો. તમે મને આ મોકો આપ્યો. અરે અરે રાધાબેન, આ શું બોલ્યા? આભાર તો અમારે તમારો માનવાનો. તમે અમારી દીકરીને સવાયું ઘર અને વર શોધીને ફરી પરણાવી દીધી. એક દીકરીના મા-બાપને જિંદગીભરનું સુખ આપી દીધું. તમે તો જન્મ આપનારી મા કરતાં પણ મહાન છો. ના ના સવિતાબેન, આવું ના બોલો. નિરાલીને મેં જન્મ ભલે ના આપ્યો પણ એ મારી જ દીકરી છે ને એક મા પોતાની દીકરીને દુઃખમાં કેવી રીતે જોઈ શકે? ત્યાં મહારાજ બોલ્યા, લગ્ન પૂર્ણ થયા, હવે વડીલોના આશીર્વાદ લઈ લો.
મિત્રો, આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય, હજુ સુધી સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક, કમેન્ટમાં હર હર મહાદેવ અને તમારા મિત્રોને શેર કરી દેજો. નિરાલી અને તેના પતિ અતુલે પહેલા આશીર્વાદ રાધાબાના લીધા. ખૂબ ખુશ રહો, સુખેથી જીવન જીવો. આટલું બોલતા તો રાધાબા ગડગડા થઈ ગયા. બા તમે આમ, નિરાલી બોલી. અરે બેટા, આ તો ખુશીના આંસુ છે. મારી દીકરી આજે ખુશ જો છે. શાંતિથી લગ્ન પતી ગયા ને રાધાબાએ કોઈ પણ ઉણપ ના રહેવા દીધી. કરિયાવર પણ એટલું આપ્યું કે લોકોની આંખો ચાર થઈ ગઈ. નિરાલીને વળાવ્યા પછી એ રૂમમાં નિખિલના ફોટાને જોતા બોલ્યા, માફ કરજે દીકરા, પણ હું નહોતી ઈચ્છતી કે જે જિંદગી મેં જીવી એ નિરાલી જીવે. બેટા, હું તો ખર્યું પાન છું, ખબર નહીં ક્યારે ખરી પડું. મારા પછી નિરાલીનું કોણ? તું મને સમજી શકીશ એની મને પૂરી ખાતરી છે. રાધાબા પોતાના ભૂતકાળમાં સરી ગયા. રાધાબા પરણીને આવ્યા એના બીજા જ વર્ષે નિખિલનો જન્મ થયો હતો. ઘરમાં બધા ખુશ હતા. રાધાબાના પતિ સુજીતભાઈ પણ ખૂબ પ્રેમાળ અને સમજદાર હતા. એમનો સંસાર ખૂબ સરસ રીતે ચાલતો હતો. પણ કહે છે ને, જ્યાં સુધી બધું સીધું ચાલતું હોય ત્યાં જ કોઈ મુશ્કેલી આવે. સુજીતભાઈને ટીબીની બીમારી લાગી ગઈ. ઘણી દવાઓ કરી પણ કોઈ ફરક પડ્યો નહીં ને એક દિવસ રાધાબા અને પાંચ વર્ષના નિખિલને મૂકીને એ વૈકુંઠધામ ચાલ્યા ગયા. ત્યારે રાધાબાની ઉંમર પચીસ વર્ષની હતી. આટલી નાની ઉંમરમાં રાધાબા વિધવા થઈ ગયા. એ સમયમાં સ્ત્રી વિધવા થાય તો એના બીજા લગ્નની વાત જ નહોતી થતી ને રાધાબા પણ બીજા લગ્ન વિશે નહોતા વિચારતા. એમણે તો નિખિલને જ જીવનનો મકસદ માની જિંદગી જીવવાનું ચાલુ કરી દીધું. ભણેલા તો હતા નહીં એટલે ઘરે જ પાપડ, અથાણાં જેવા નાના મોટા કામ કરી ને નિખિલને મોટો કરવા લાગ્યા. નિખિલ પણ માની અને ઘરની પરિસ્થિતિ સમજતો હતો. એ પણ મન લગાવીને ભણવા લાગ્યો. એમણે નિખિલને ભણાવી ગણાવી ને એન્જિનિયર બનાવ્યો ને એક સારી જગ્યાએ નિખિલને નોકરી મળી ગઈ. રાધાબાનું કામ કરેલું મજરે લાગ્યું. હવે ઘરમાં બે પૈસાની આવક પણ વધી ગઈ હતી. હવે રાધાબાની ઈચ્છા એક સારી અને સંસ્કારી છોકરી જોઈ ને નિખિલના લગ્ન કરાવવાની હતી. એમણે પસંદગીનો કળશ નિરાલી પર ઢોળ્યો. નિરાલી પીટીસી સુધી ભણેલી હતી. સારા ઘરની સંસ્કારી છોકરી હતી.
નિખિલ અને નિરાલીએ પણ રાધાબાની પસંદ પર હાની મહોર મારી દીધી. ખૂબ ધામધૂમથી બંનેના લગ્ન થઈ ગયા. નિરાલીના આવવાથી રાધાબાના ઘરની રોનક જ વધી ગઈ. સૂના ઘરમાં હવે નિરાલીના પગની પાયલનો રૂમઝૂમ અવાજ ગુંજવા લાગ્યો. પણ કહે છે ને કે ભગવાન ઘણીવાર એકના એક માણસની જ પરીક્ષા લીધા કરે છે. એક દિવસ ઓફિસેથી ઘરે આવતા એક ટ્રકે નિખિલની બાઈકને ટક્કર મારી ને એનું પ્રાણ પંખેરું ત્યાં જ ઉડી ગયું. રાધાબા પર તો આભ તૂટી પડ્યું. હજુ તો નિરાલીએ સંસારનો રસ પણ પૂરેપૂરો ચાખ્યો નહોતો. એના ગાલો પરના શરમના શેરડા હજુ તો દેખાતા હતા ત્યાં એક વર્ષનું ટૂંકું લગ્નજીવન જીવી ને નિખિલ એને એકલી મૂકી ચાલ્યો ગયો. નિરાલીની જુવાની સામે જોઈ રાધાબા હચમચી ગયા હતા. એમણે ભગવાન સાથે રીતસરનો ઝઘડો જ કરી દીધો. ભગવાન, તે મારી સાથે તો આવું કર્યું કર્યું જ પણ મારા દીકરા સાથે પણ? ને આ ફૂલ જેવી દીકરીનો શું વાંક હતો તે તેને પણ તે દુ:ખના ડુંગરા નીચે દબાવી દીધી? શું થશે આ દીકરીનું? કેમ જીવન જીવશે? આમ આવા કેટલાય પ્રશ્નો પૂછીને ભગવાન સાથે રાધાબાએ ઝઘડો કરી લીધો. પણ એમને ક્યાં ખબર હતી હજુ તો એક બીજો ઝટકો એમને મળવાનો હતો. હજુ તો નિખિલની મરણોત્તર વિધિઓ પૂરી નહોતી થઈ ત્યાં એક દિવસ નિરાલી અચાનક બેભાન થઈ ગઈ. રાધાબા તરત જ એને દવાખાને લઈ ગયા. ત્યાં નિરાલીને તપાસતા ડોક્ટરે કહ્યું કે નિરાલીના પેટમાં બે મહિનાનો ગર્ભ છે. રાધાબાને સમજ ના પડી કે શું કરવું? પોતાના દીકરાનો અંશ આ દુનિયામાં આવવાનો છે એ જાણી ખુશ થવું કે એક વિધવા એક બાળકને જન્મ આપવાની છે એ જાણી દુ:ખી થવું? એમને કંઈ સમજ ના પડી. બે દિવસ નિરાલીને દવાખાનામાં રાખ્યા પછી ઘરે લઈ આવ્યા. નિરાલીના મુખનું તેજ હણાઈ ગયું હતું. પોતે મા બનવાની છે એ જાણીને એ ખૂબ રડી. નિખિલ હોત તો કેટલો ખુશ થાત. હવે એ શું કરશે? એ આખો દિવસ ચૂપચાપ બેસી રહેતી. નિખિલના ફોટા સામું જોઈ રડી લેતી ને એની આવી સ્થિતિ જોઈ રાધાબાનો જીવ કપાઈ જતો. પણ એમણે હવે કિસ્મત સામે બાયો ચડાવી લીધી. એમણે મનોમન કંઈ નક્કી કરી લીધું ને પછી એક સવારે એ નિરાલી પાસે ગયા.
નિરાલી, મારે તારી સાથે વાત કરવી છે. હા બા, બોલો ને શું હતું? નિરાલી, મેં વિચાર્યું છે કે. હા બા, બોલો તમે શું વિચાર્યું છે? નિરાલી, મેં વિચાર્યું છે કે તું અબોર્શન કરાવી લે. આટલું બોલતા બોલતા તો રાધાબા ગડગડા થઈ ગયા. પણ એમણે પોતાની જાત પર કાબુ રાખ્યો. બા, તમે આ શું બોલો છો? નિરાલી એકદમ આશ્ચર્ય સાથે ઊભી થઈ ગઈ. આ નિખિલની છેલ્લી નિશાની છે. આ ઘરનો એકમાત્ર વારસદાર છે બા, ને તમે એને મારી નાખવાનું કહો છો? હા નિરાલી, હું જે પણ બોલું છું એ સમજી વિચારીને જ બોલું છું. હું બધું જ જાણું છું. છતાં મારી ઈચ્છા છે કે તું અબોર્શન કરાવી લે. લે બા. ના બા, હું એવું નહીં કરું. આ મારું પણ બાળક છે. મારા અને નિખિલના પ્રેમનું પ્રતીક છે ને તમે એક મા થઈને બીજી માને તેના બાળકને મારી નાખવાનું કહો છો? ને નિરાલી ધ્રુસકે ને ધ્રુસકે રડવા લાગે છે. રાધાબા એના માથા પર હાથ ફેરવતા કહ્યું, જો દીકરા, અહીં બેસ, મને ખબર છે તને કેવું લાગે છે. પણ નિરાલી, તું તારી ઉંમર જો, તું હજુ માંડ ચોવીસ વર્ષની છે. તારી સામે તો આખી જિંદગી પડી છે. નિખિલ આપણને છોડીને ચાલ્યો ગયો છે જે હવે ક્યારેય પાછો આવવાનો નથી. ને આ પહાડ જેવી મોટી જિંદગી એકલાથી નહીં જીવાય. પણ બા, હું એકલી ક્યાં છું? તમે છો, આ આવનાર બાળક છે. હું જીવી લઈશ. બા ના નિરાલી, તું અત્યારે ભાવનાઓમાં વહી રહી છે. હજુ નિખિલને ગયે વધુ સમય નથી થયો એટલે તને બધું કરી શકીશ એમ લાગે છે પણ દીકરા, મને પૂછ, એકલા જીવવું કેટલું મુશ્કેલ છે. શરૂઆતમાં તો બધું સારું લાગે છે પણ પછી રોજ રોજ જીવવા માટે પોતાની જાત સાથે લડવું પડે છે. દુનિયા સામે મજબૂત ના હોવા છતાં મજબૂત બનવાનો ઢોંગ કરવો પડે છે. બાળકના સારા ભવિષ્ય માટે પૈસા કમાવવા મહેનત કરવી પડે છે ને આ પૈસા કમાવવા ઘરની બહાર નીકળવું પડે છે જ્યાં લોકો તમે એકલા છો એ જાણી તમારો લાભ ઉઠાવવાનો પ્રયત્ન કરે છે. પળે પળે તમારે આ સમાજ, દુનિયા સામે લડવું પડે છે. સતત કોઈ ભૂલ ના થઈ જાય તેનું ધ્યાન રાખવું પડે છે. સતત માનસિક તાણમાં જીવવું પડે છે દીકરા, આજે પણ આપણા સમાજમાં એકલી જીવતી સ્ત્રીને લોકો કોઈને કોઈ રીતે પરેશાન કર્યા જ કરે છે. તેઓ એ સ્વીકારી જ નથી શકતા કે એક સ્ત્રી પતિ સિવાય પણ જીવન જીવી શકે છે. તારે સતત આ માનસિક તાણમાંથી પસાર થવું પડશે.
દિવસ તો કામની ભાગદોડમાં જતો રહેશે પણ રાત તને ખાવા દોડશે. દિવસનો થાક, કંટાળો, તકલીફો રાત્રે તને એક સાથીની ઉણપ વર્તાવશે. તું કોઈનો સાથ ઝંખીશ. ધીરે ધીરે જીવ બોજ લાગવા લાગશે પણ બાળકની પરવરિશની જવાબદારી તને મરવા પણ નહીં દે. જો દીકરા, આ જીવન તને સરળ નહીં લાગે ને હું કેટલા દિવસ જીવીશ ને મારા ગયા પછી તું એકલી કેવી રીતે આ જિંદગી સામે ઝઝૂમીશ? નિરાલી શાંતિથી રાધાબાની વાત સાંભળી રહી હતી પણ એની આંખોમાંથી અશ્રુઓ તો વહી જ રહ્યા હતા. નિરાલી, તું સમજે છે ને હું શું કહેવા માંગુ છું? હા બા, હું સમજુ છું તમે શું કહેવા માંગો છો. પણ બા, હું ભણેલી છું, કોઈ નોકરી કરી લઈશ ને હવે જમાનો પણ બદલાયો છે. ત્યાં જ તું ભૂલ કરે છે બેટા. જમાનો નથી બદલાયો, માત્ર માણસોનો પહેરવેશ બદલાયો છે. જે પુરુષ પહેલાં ધોતી ઝભ્ભો પહેરતો હતો એ આજે પેન્ટ શર્ટ, જીન્સ ટ્રાઉઝર પહેરવા લાગ્યો છે. પણ એ પહેરવેશની અંદરના પુરુષના વિચારો આજે પણ જૂનવાણી છે. એ આજે પણ સ્ત્રીને પોતાની ગુલામ બનાવી રાખવા માંગે છે. એકલી સ્ત્રીને જોઈ તેનો લાભ લેવાનો પ્રયત્ન કરે છે. જે સ્ત્રી કાલે માત્ર સાડી પહેરતી હતી એ આજે સલવાર કમીઝ કે જીન્સ ટી-શર્ટ પહેરવા લાગી છે. પણ એના વિચારો આજે પણ બીજી સ્ત્રીના પગ ખેંચવામાં રચ્યા-પચ્યા જ રહે છે. તે પોતાના કરતાં બીજી સ્ત્રી આગળ વધે એ જોઈ શકતી નથી. એક સ્ત્રી બીજી સ્ત્રીની ચાડી ચુગલી કરી એને બદનામ કરવાના પ્રયત્નો કર્યા જ કરે છે. બેટા, તારી જિંદગી નર્ક બની જશે. તું મને સમજવાનો પ્રયત્ન કર. નિરાલી રાધાબાની વાતને સમજી રહી હતી પણ એનું હૃદય એ વાત સ્વીકારવા તૈયાર નહોતું. પણ રાધાબાએ હાર ના માની. એમણે સમયે સમયે નિરાલીને સમજાવવાનો પ્રયત્ન ચાલુ જ રાખ્યો ને આખરે નિરાલીએ રાધાબાની જીદ આગળ ઝૂકવું જ પડ્યું ને એ અબોર્શન માટે માની ગઈ. રાધાબાએ નિરાલીના મમ્મી પપ્પાની પણ સહમતિ લઈ લીધી ને નિરાલીનું અબોર્શન કરવી જ લીધું. એ દિવસ રાધાબા માટે ખૂબ તકલીફદાયક હતો. પોતાના એકના એક દીકરાની છેલ્લી નિશાની એમણે ગુમાવી દીધી હતી ને એક અજન્મ્યા બાળકના ખૂનનો બોજ પણ એમના પર આવી ગયો હતો.
એના માટે એમણે ભગવાનની ખૂબ માફી પણ માંગી પણ પોતાની હિંમત ના તૂટવા દીધી. ધીરે ધીરે એ નિરાલીને આ પરિસ્થિતિઓમાંથી બહાર લાવવામાં મદદ કરવા લાગ્યા. દરેક ક્ષણે તેઓ નિરાલી માટે તત્પર રહેતા. નિરાલીને જ્યાં માની જરૂર પડે ત્યાં મા બની, દોસ્તની જરૂર પડે ત્યાં દોસ્ત બની, જ્યાં વડીલની જરૂર પડે ત્યાં વડીલ બની એ નિરાલીની મદદ કરતા રહ્યા. નિરાલીને કોઈ રોકટોક નહોતી, એ ખૂબ શાંતિથી જીવી રહી હતી. એમણે નિરાલીના ભણતર ને અનુરૂપ શિક્ષકની નોકરીમાં લગાવી દીધી. થોડા સમય પછી રાધાબાને લાગ્યું કે નિરાલી હવે નોર્મલ થઈ ગઈ છે એટલે એમણે એક દિવસ નિરાલી સામે એના બીજા લગ્નની વાત કરી. સમય અને રાધાબાના પ્રયત્નોને નિરાલી સમજી ગઈ હતી એટલે એને લગ્ન માટે હા પાડી દીધી ને રાધાબાએ ઘણા છોકરા જોયા પછી અતુલને નિરાલી માટે પસંદ કર્યો. અતુલ એક વિધુર હતો, એની પત્ની પ્રેગ્નન્સી વખતે કોઈ કોમ્પ્લિકેશન થતાં મૃત્યુ પામી હતી. સ્વભાવે શાંત અને સમજદાર વ્યક્તિ હતો અતુલ. અતુલબા રાધાબાએ અતુલ રાધાબાએ પૂરી ચકાસણી કર્યા પછી નિરાલી માટે તેને પસંદ કર્યો હતો. એમણે દરેક વાતે નિરાલીના માતા પિતાને સાથે રાખ્યા હતા અને ક્યાં માતા પિતા પોતાની દીકરીની ભલાઈ ના ઈચ્છતા હોય? એમણે હંમેશા રાધાબાનો સાથ આપ્યો ને આજે નિરાલીને ખુશી ખુશી સાસરે વળાવી. રાધાબા પોતાને હળવાફૂલ અનુભવી રહ્યા હતા. રાધાબેન, તમે બરાબર તો છો ને? સવિતાબેને રાધાબાના ખંભે હાથ મૂકતા પૂછ્યું. હા સવિતાબેન, હું એકદમ બરાબર છું. બસ નિખિલની માફી માંગતી હતી કે મારાથી કોઈ ભૂલ થઈ ગઈ હોય તો મને માફ કરી દે. રાધાબેન, તમે જે કર્યું છે તે કોઈ ના કરી શકે. કઈ મા પોતાના ઘડપણની લાકડી આમ પોતાના હાથે જ તોડી નાખે? કોણ આજે બીજા દીકરાની દીકરીનું આટલું ભલું બીજાની દીકરીનું આટલું ભલું ઈચ્છે છે? તમે તો આ દુનિયાને એક નવી રાહ ચીંધી છે. ના સવિતાબેન, મેં તો મારી દીકરીને સુખી કરવાનો પ્રયત્ન કર્યો છે. બાકી બીજું તો ઉપરવાળો જાણે. ને રાધાબા ઊભા થયા.
લો, હું તો આમ જ બેસી ગઈ, હજુ તો ઘણાં કામ બાકી છે. ને રાધાબા ત્યાંથી ચાલ્યા ગયા. સવિતાબેન રાધાબાને જતા જોઈ રહ્યા ને મનમાં જ બોલ્યા, કેટલી મહાન છે આ સ્ત્રી, પોતાનું બધું કોઈની દીકરી પાછળ લૂંટાવીને ખુશ થાય છે.
પ્રભુ તારો આભાર, જો દુનિયામાં આવી સાસુઓ હશે તો અમારા જેવા મા બાપને ક્યારેય સાસરે વળાવેલી દીકરીની ચિંતા નહીં કરવી પડે. મિત્રો, આ એક સત્ય ઘટના છે. આજે રાધાબા આ દુનિયામાં નથી, પણ નિરાલીના પગની ઝાંઝર આજે પણ અતુલના ઘરમાં અતુલના ઘરમાં ગુંજે છે. તો મિત્રો, આ હતી આજની સત્ય ઘટના જે તમને કેવી લાગી કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો. અને જો આ સત્ય ઘટના સાંભળવી ગમી હોય તો મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઈક, શેર અને તમારા મિત્રોમાં શેર કરી કમેન્ટમાં હર હર મહાદેવ લખી દેજો અને નોટિફિકેશન ઓન કરી બેલ આઇકોનને ઓલ પર સેટ કરો, જેથી મારા આવનારા વિડીયોની સૂચના સૌપ્રથમ તમને મળી રહે. ફરી મળીએ એક વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.